તો મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. દાહોદ શહેરને પણ ગમરોળ્યું છે. દાહોદ શહેરમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. સ્ટેશન રોડ સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. સ્ટેશન રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. દુકાનો પાણીમાં ગરકાવ થતા વેપારીઓને પણ ભારે નુકસાન થયું છે. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. ત્યારે નુકસાન થતા વેપારીઓએ તંત્ર ઉપર રોષ ઠાલવ્યો હતો.
હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી દાહોદ શહેર સહિત સમગ્ર જે જિલ્લામાં આ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. દાહોદ શહેરની વાત કરીએ તો અત્યારે જે દ્રશ્યો બતાવવા માંગીશ કે દાહોદ શહેરના જે સ્ટેશન રોડના મુખ્ય રસ્તાના જે દ્રશ્યો છે કે જે રસ્તો મુખ્ય રસ્તો બેટમાં ફેરવાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. જે બાળકો જે સ્વિમિંગ પુલની મજા માણી રહ્યા છે, અહીંથી જે ચો તરફ દૂર દૂર સુધી જ્યાં નજર કરીએ ત્યાં સુધી ત્યાં આ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેને કારણે જે અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, અનેક વાહનો બંધ પડ્યા છે, તો કેટલાય લોકો જે મુશ્કેલીમાં મુકાયા છે. અહીં જોઈ શકાય છે કે જે એક તરફનો માર્ગ સંપૂર્ણ બંધ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેને પગલે આ બીજી બાજુ પણ જે પાણી જઈ રહ્યા છે, બંને તરફ પાણી જઈ રહ્યા છે. આ તરફ પણ પાણીનો ઓછો પ્રવાહ છે, જેને કારણે વાહન ચાલકો બંને અપ અને ડાઉન એક જ તરફ થઈ રહ્યું છે. તેના કારણે લોકો ટ્રાફિકમાં પણ ફસાયેલા જોવા મળી રહ્યા છે. જ્યારે એક તરફથી વાત કરીએ તો જે અનેક દાહોદ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે, તમામ વિસ્તારો અત્યારે હાલ પાણી પાણી જોવા મળી રહ્યા છે. દરેક જે નીચાણવાળી સોસાયટીમાં ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા છે. અનેક જે દુકાનોમાં પણ પાણી ભરાયેલી જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે વરસાદની જે ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે તેને લગલે જે સમગ્ર દાહોદ જિલ્લામાં અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે અનેક જે નીચાણવાળા જે ડીપ નાળા કહી શકાય કે જે નાના નાળા, આ તે તમામ પાણીમાં ગરકાવ થઈ રહ્યા. કેટલાક સ્થળો ઉપર જે આ નાળા તૂટવાના પણ કિસ્સા સામે આવ્યા છે. અત્યારે કહી શકાય કે જે અત્યારે મેઘરાજા ની જે ધમાકેદાર બેટિંગ વહેલી સવારથી અવિરત ચાલી રહી છે. અત્યારે પણ જે વરસાદ
પરિસ્થિતિ સાહેબ, અમારે તો અત્યારે અમે તો દુકાન પાણીમાં લઈને બેઠા છે અત્યારે, એવી હાલત છે અમારી એમ. અને અમારી દુકાનમાં તો માલ ફૂલ ભરેલો છે અને નુકસાન ઘણું બધું છે અત્યારે એમ. અહીંયા લગભગ આઠ થી નવ દુકાનો છે. હવે એક મારી દુકાનનું વાત કરું તો નહીં તો પંદર થી વીસ લાખ રૂપિયાનું નુકસાન છે અત્યારે.
ના, બેંકનું કામકાજ છે અને મોબાઈલનું કામકાજ છે, એનામાં મારું ચાર પાંચ લાખ ઉપર કે દસ લાખનું નુકસાન હશે મારું. ત્યાં રોડ.
મુખ્યત્વે દાહોદ નગરપાલિકા વિસ્તારની અંદર જલવિહાર સોસાયટીની અંદર જ પાણી ભરાવાનો ઇસ્યુ બનેલ છે. એને અનુસંધાને નગરપાલિકાની અત્યારે બે જેસીબીની ટીમ માણસો સાથે લાગેલ જ છે અને જેમ બને એમ જલ્દી આ બાબતનો નિકાલ કરવામાં આવે છે. તથા સિટીની અંદર વોર્ડ વાઇઝ નગરપાલિકાની દરેક વોર્ડની અંદર એક એક ટીમ કાર્યરત જ છે. જ્યાં કોઈ પણ નાના મોટા ભારેથી અતિભારે વરસાદના કારણે કોઈ સમાચાર મળે છે તો એનો સમસ્યાનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે છે.